લખતર ખાતે ચોટીલા પગપાળા જતા પદયાત્રીઓ માટે આનંદનું ગરબાનું આયોજન કરાયું. ચૈત્રી પૂનમ વર્ષના વર્ષમાં આવતી સૌથી મોટી પૂનમ હોવાથી તેનું મહત્ત્વ અનેરું રહેલું છે. ચૈત્રી પૂનમમાં હજારો માઈ ભક્તો પગપાળા ચાલીને ચોટીલા ચામુંડમાના મંદિરે ચૈત્રી પૂનમ નિમિત્તે માતાજીના ચરણોને શીશ નમાવતા જાય છે નમાવા જાય છે. ત્યારે ચૈત્રી પૂનમને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લખતર વિરમગામ હાઈવે ઉપર પસાર થતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય છે. ત્યારે લખતર શહેર નજીક આવેલ એસઆર પેટ્રોલ પંપ પાસે ચોટીલા જતા પદયાત્રીઓ માટે છેલ્લા ત્રણ વર્ષથી અંબિકા યુવક મંડળ સુરેન્દ્રનગર, લખતર યુવક મંડળ મોમાઈ છોરું, લખતર ગ્રુપ સુદામણા તથા દાતાશ્રીના સાથ સહકારથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે પદયાત્રીઓ માટે રાત્રિના સમયે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સેવા કેમ્પ સાથે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવતા શ્રી જ્ઞાની બહુચરી આનંદ ગરબા મંડળ રાજસીતાપુરના દિનેશભાઈ દેત્રોજા, જય જ્યોતિબેન દેત્રોજા દ્વારા પોતાની આગમી શૈલીમય આગમી સંગીતમય શૈલી આનંદ ગરબાની રમઝટ બોલાવી હતી. જ્યારે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવતા હાઈવે ઉપર પસાર થતા પસાર દાતા પદયાત્રીઓ સહિત શહેરોના મોટી સંખ્યામાં માય ભક્તો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.